રાજકોટથી સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડમાં મૃતકોના પરિવારને ન્યાય મળે તેવા હેતુથી આગામી પચીસ જૂને રાજકોટ બંધનું એલાન કરવામાં આવ્યું છે. સમગ્ર રાજકોટમાં પત્રિકા વિતરણ સાથે અલગ અલગ જગ્યાએ જઈ લોકોને બંધ રાખવા અંગે વિનંતી કરવામાં આવી છે. ત્યારે પીડિત પરિવાર બહુમાળી ચોકમાં એકત્રિત થઈ રાજકોટ બંધ રાખવા માટે લોકોને અપીલ કરી છે. પીડિત પરિવારને ન્યાય મળે તે માટે કોંગ્રેસ પણ મેદાને ઉતર્યું છે. પીડિત પરિવારો બેનરો સાથે રાખી લોકોને અપીલ કરી રહ્યા હતા. સાથે જ એસઆઈટી પર કોઈ પણ પ્રકારની અમને ભરોસો નથી, જોકે એસઆઈટી ભીનું સંકેલવામાં મદદ કરી રહ્યું છે તેવું પીડિત પરિવારે જણાવ્યું હતું. રાજકોટ અગ્નિકાંડને લઈ પચીસ જૂને રાજકોટ બંધનું એલાન રાખવામાં કરવામાં આવ્યું છે. પત્રિકા વિતરણ કરવામાં આવ્યું છે. પત્રિકા વિતરણ સાથે લોકોને બંધ રાખવા માટે અપીલ કરી છે. પીડિત પરિવારોને ન્યાય મળે તે માટે જોકે કોંગ્રેસ હવે મેદાને આવ્યું છે. અગ્નિકાંડમાં મૃતકના પરિજનોએ અહીંયા વરાળ ઠાલવી છે. સરકાર પાસે અમને કોઈ અપેક્ષા નથી તેવું પીડિત પરિવારે કહ્યું છે.
નામ કાથર સંતોષબેન છે. ટીઆરપી ઝોન ગેમ ઝોનમાં જે નોકરી કરતા એ મારથી નાના હતા આશાબેન કાથર, હું એની બેન જ બોલું. મારી રાજકોટની પબ્લિકથી દિલથી એક દીકરી તરીકે વિનંતી છે કે તમે સ્વયંભૂત માણસાઈની રીતે જાગૃત થાવ અને પચીસ તારીખે અમે કે કે ના કે, અમે નિમ્ર વિનંતી કરીએ કે ના કરીએ, માણસાઈની રીતે તમે જાગૃત થાવ ને તમારી ખુદની રીતે તમે તમારી દુકાનો બધી બંધ કરો, કારણ કે હવે અમારું વ્યક્તિ અમે ગુમાવી દીધું, એ ન આવી શકે.
અમારી માંગ એ છે કે સરકાર પાસે તો હવે અમને આશા છે જ નહીં કોઈ વસ્તુની, કેમ કે અમે બાવીસ બાવીસ દિવસ થઈ ગયા, અમને ન્યાય માટે જો રોડ ઉપર ભીખ મંગાવવા અહીંયા લાવી દીધા છે સરકારે, તો હવે અમને આશા છે જ નહીં સરકાર પાસે. પણ જો અમે રાજકોટની પબ્લિકને વિનંતી કરીએ છીએ કે જો તમે અમને સાથ આપશો અને સહકાર આપશો તો એક દિવસ રાજકોટ પચીસ તારીખે બંધ રાખો, અને અમે કહીએ ને નહીં, તમે તમારી દીકરીના તરીકે, તમારી એક દીકરો કે દીકરીના વ્યસ્તાને લઈને તમે જો બંધ રાખો તો એ સરકાર જાગશે સો ટકા અને એમાં અમને ન્યાય મળશે.
અગ્નિકાંડમાં મારા દિયર ગુમાવ્યા છે, એની હારોહાર આઘાતમાં મારા સસરા પણ ગુમાવ્યા છે અને મારા સાસુ વિધવા થઈ ગયા છે. મારા ઘરમાં કોઈ રડવા ખરવાવાળું હતું નહીં અને પહેલા દિવસે તો નોકરીમાં જોબમાં ગયા હતા. અને મારો કહેવાનો મતલબ એમ થાય છે કે જે વિડીયો જોઈ રહ્યા હતા, દાસતા હતા ત્યારે જોઈ રહ્યા હતા, વિડીયો ઉતારતા હતા ત્યારે પોલીસને ત્યાં જઈને વિડીયો ઉતારવા નહોતા દેવાના જરૂર હતી અને એમ કહેવાની જરૂર હતી કે તમે વિડીયો ન ઉતારો ને સામે દાજે છે એને બચાવવા જાઓ, તો આ લોકો બળ્યા ન હોત, દાજ્યા ન હોત. મારો.
મારો એકનો એક દીકરો નમ્રજીતસિંહ જાડેજા, એના મેરેજ થયા ખાલી ત્રણ મહિના થયા હતા અને એના વાઈફ લગભગ આજ વીસ બાવીસ દીથી હોસ્પિટલમાં, ગોકુલ હોસ્પિટલમાં એડમિટ છે. મગજની અસર થઈ ગઈ એને માટે. અને સંતાનમાં એક બાબો જ મારે હતો, હવે ઘરમાં કોઈ છે નહીં. સરકાર આગળ અપેક્ષા એક જ કે ન્યાયિક તપાસ કરી યોગ્ય બધાને ન્યાય આપે અને પીડિતોને જે જે આમાં ભાઈ અધિકારીઓ છે એને સસ્પેન્ડ કરી, ડિસમિસ કરી.